સુરતમાં સ્કીમી કંપનીની વોચનું ડુપ્લિકેશન કર્યું હોવાનું કૌભાંડ બહાર આવ્યું છે. સુરતના પૂણા વિસ્તારમાં આવેલી ઇન્ટરનેશનલ ફેશન માર્કેટમાં આવેલી આશીર્વાદ વોચ નામની દુકાનમાં સ્કીમી કંપનીની વોચનું ડુપ્લિકેશન થતું હોવાની વાત કંપનીના ધ્યાને આવી હતી. તેથી કંપની દ્વારા આ બાબતે કોપીરાઇટ એન્ડ ટ્રેડમાર્કમાં ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારબાદ દિલ્હી હાઈકોર્ટના ઓર્ડરથી કોર્ટ કમિશનની સાથે કિમી કંપનીની વોચનું ડુપ્લિકેશન કરી વેચાણ કરતી અલગ અલગ દુકાનો ઉપર કંપનીના જવાબદાર વ્યક્તિઓ દ્વારા પોલીસને સાથે રાખી દરોડો પાડવામાં આવ્યો હતો. આશીર્વાદ વોચ નામની દુકાનમાં ત્રણસોથી લઈ અને તેરસો રૂપિયા કરતાં વધારે ભાવે કંપનીની વોચ સમગ્ર દેશમાં ઓનલાઈનના માધ્યમથી વેચાણ કરવામાં આવતી હતી. કંપનીના જણાવ્યા અનુસાર સર્વિસ સેન્ટરમાં જ્યારે સ્કીમીની વોચ રિપેરિંગ માટે આવી ત્યારે વોચમાં રહેલા મિકેનિઝમ પર તેમને શંકા જણાઈ અને ત્યારબાદ ટેકનિકલ બાબતોની તપાસ કરતા સામે આવ્યું કે આ વોચ ડુપ્લિકેટ છે અને તેમની કંપનીની પ્રોડક્ટનું ડુપ્લિકેશન થઈ રહ્યું છે તે જાણમાં આવ્યું. ત્યારબાદ કંપની દ્વારા આ બાબતે તપાસ કરવામાં આવી અને કોર્ટ કમિશન સાથે દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કંપનીના જણાવ્યા અનુસાર ચાલીસથી પચાસ રૂપિયામાં વોચ તૈયાર થઈ હતી અને હલકી ગુણવત્તાનું મટીરિયલ આ વોચમાં ઉપયોગ કરી વોચને બ્રાન્ડેડ હોવાનું જણાવી આશીર્વાદ વોચ દ્વારા તેનું વેચાણ કરવામાં આવતું હતું. માત્ર સ્કીમી કંપની જ નહીં પરંતુ અન્ય બ્રાન્ડેડ કંપનીઓની વોચનું પણ ડુપ્લિકેશન થતું હોવાનું તપાસ દરમિયાન સામે આવ્યું હતું. કંપની દ્વારા તપાસ કરતા સામે આવ્યું હતું કે એસએસ એન્ટરપ્રાઇઝ, નિવાન ફેશન અને આશીર્વાદ એન્ટરપ્રાઇઝ નામથી પિયુષ વિરડિયા નામનો વ્યક્તિ ડુપ્લિકેટ વોચનું વેચાણ કરતો હતો. કંપનીની તપાસમાં સામે આવ્યું કે ચાલુ વર્ષમાં છ કરોડ કરતાં વધારે રૂપિયાની વોચનું ડુપ્લિકેશન કરી તેનું વેચાણ ગ્રાહકોને કરવામાં આવ્યું છે. તો બીજી તરફ આ તપાસમાં આંકડો વધે તેવી શક્યતા પણ દેખાઈ રહી છે. હાલ તો કંપની દ્વારા સમગ્ર મામલે વોચનું ડુપ્લિકેશન કરતા લોકો સામે ટ્રેડમાર્ક એન્ડ કોપીરાઇટની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો.
કેટલી જગ્યા પર આ રેડ કરાઈ?
આ કોર્ટ કમિશન છે. અ, અત્યારે ચાર સ્થળો ઉપર અમારું સર્વિલન્સ ચાલુ છે. ઓલરેડી અમારી સાથે અધિકારીઓ જે છે કે દિલ્હી હાઈકોર્ટના વકીલો અને આખી પેનલ એ આ સર્ચ ઓપરેશનમાં જોડાણી જોડાણી છે, because અમે કોર્ટ કમિશન કરેલું અને કોર્ટની ઓથોરિટીથી પોલીસ પ્રોટેક્શન સાથે અમે આ રેડ કરેલી છે અને અમને આમાં લાખો રૂપિયાનો માલ અ, અમારી પ્રોડક્ટનો ડુપ્લિકેટ મળેલો છે.
અત્યાર સુધી કેટલું આ લોકોએ કરોડોનો માલ વેચ્યો છે અંદાજ મુજબ?
આ લોકોએ અ, જો રિપોર્ટ જોવા જઈએ તો આ લોકોએ એટલું મોટું કૌભાંડ કરેલું છે કે લગભગ નહીં નહીં તો સોથી દોઢસો કરોડ રૂપિયાનું કૌભાંડ અ, છેલ્લા ત્રણથી ચાર વર્ષમાં કરેલું છે અને લોકોને સ્કીમીના ભળતા મળતા નામથી છેતરેલા છે.
હવે શું એક્શન છે ને વોચ કી કઈ રીતની ક્વોલિટીની હતી?
અમારી ક્વોલિટી એટલી બધી સ્ટાન્ડર્ડ છે કે આજે ઇન્ડિયન જીશોક જો કોઈ કહેવાય તો એ સ્કીમી છે. અને ખાસ કરીને અ, એક વાત કરું તો આ લોકોની જે ક્વોલિટી છે ચાલીસથી પચાસ રૂપિયામાં બને છે અને ચારસોથી પાંચસો લઈને હજાર હજાર રૂપિયા સુધીમાં લોકોને વેચે છે કે જેમની કોઈ વર્થ જ નથી.